નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના નિશાના ગામની પરિણીત યુવતીને પ્રેમીના ત્રાસથી કંટાળીને ઝેરી દવા પીને આત્મહત્યા કરતા ચકચાર મચી છે. નસવાડી તાલુકાના નિશાના ગામે રહેતા આદિવાસી પરિવારની યુવતીએ ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી છે. નિશાના ગામે રહેતી પરિણીત યુવતી અર્મિલા સુનિલ ડુંગર ભીલ તેના પતિ સાથે રહેતી હતી. તેનો પ્રેમી વાસના ગામનો મેમણ તોફિક અલી મહમદ તેને ફોન કરી હેરાન કરતો હતો. શનિવારે રાત્રે યુવતીના પતિએ તું કોની સાથે વાત કરે છે તે પૂછી લેતા ફોન લઈ સામેથી આવેલ ફોન પર વાત કરતા તોફિકે પતિને મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલો વધુ ગરમાતા રાત્રે પરિણીતાએ આવેશમાં આવી ઝેરી દવા પી લીધી હતી, જેથી તેને સારવાર માટે નસવાડી સીએચસીમાં લઈ જવાઈ હતી, પણ ડોક્ટરે પરિણીતાને મૃત જાહેર કરી હતી. સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશને પહોંચતા ડુંગર વિસ્તારના ગામે ગામથી આદિવાસી સમાજના લોકો પોલીસ સ્ટેશને ઉમટ્યા હતા. સવારથી રાત સુધી ફરિયાદને લઈને ભારે કકળાટ થતા છોટાઉદેપુર ઇન્ચાર્જ એસપી પણ નસવાડી દોડી આવ્યા હતા અને મૃતક પરિણીતાના પિતા લાલિયા દેડકાભાઈ ડુંગરભીલની ફરિયાદના આધારે તોફિક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી, જ્યારે આદિવાસી સમાજે તોફિકને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે.
ના, મારી જોડે સંબંધ ના થાય તો તમને બેને મારી નાખીશ એવું કહેતી હતી છોકરી મને. અને પછી તમે કીધું, છોકરી બેટા તું આવું કેમ કરો છો આવું કીધું, પણ પપ્પા મારે આવું કહે તો પછી મેં શું કામ એમ. પછી ને એ કહે છે કે તો પછી મેં પહેલાં એ કીધું કે આવું ને આવું થાય છે તો પછી મારી જોડે સંબંધ ના બાંધે તો પછી તમને મારી નાખીશ ગમે તે રીતે. છોકરી પછી હું હવે આત્મહત્યા કરી.
ઉર્મિલાને જરા કહો એમ કરીને ઉર્મિલાને મોબાઈલ આપ્યો હતો. ઉર્મિલાએ અમને એવું કીધું કે તોફિક નામનો માણસ મારી જોડે રહેવા ના આવે તો તને અને તારા પતિને બંનેને મારી નાખીશ એવી ધમકી આપે છે, એવું કહેતી હતી ઉર્મિલા. સવારના 10:30 વાગ્યાની આસપાસ અમે નસવાડી પોલીસ સ્ટેશને છે, પણ અત્યાર સુધીમાં આનાકાની જવાબ આપ્યો છે, વ્યવસ્થિત અમને જવાબ નથી આપ્યો અને અમે જે લખાઈએ છીએ એ લખતા નથી.
અમારે એક જ માંગ છે કે અમે આદિવાસીઓને અમારી છોકરી જે આત્મહત્યા કરી છે, એને જે આત્મહત્યા કરવા માટે મજબૂર કરી છે એના પર, એ તોકીફ પર અમારે ફરિયાદ થાય અને એના પર ગુનો દાખલ થાય એવી મારી માંગણી છે. અમારા સમાજના અગ્રણી વતી અને અમારા ભીલ સમાજ સમસ્ત એક બધા વતી હું એવી માંગણી કરું છું કે આ અમને ન્યાય મળવો જોઈએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.